હા, આઈ જો વાળો. હા, જો તાપણું તો આટલું આટલું થોડું થોડું કરીને પૂરું પાડ્યું છે. હવે થોડું થોડું ભરવાનું રહી ગયું છે. એટલે શું મારે બે ભેંસો હોય કે શિયાળાની બાપડી હચવાઈ જાય. અને આ મારે શું ખેતરમાં ઓટો મારવા આવું ને તો કંઈ ઘડીક ઊંઘવું હોય ને તો ઊંઘવું હોય ને તો કોઈ ચિંતા નહીં મારે. એટલે આ જો આ ખેતરનું નામ લીધું અને આ ખેતરમાં તો મેં સવારનો ઓટો માર્યો નહીં કે પેલો ગવાર વાઢેલો પડ્યો છે એ ભેગો કરાવવાનો છે. અને પેલા એડા જેવા આવી ગયા જબ્બર. હવે કોક શું કરીશ હવે, એકલો જઈશ ના? જાહુલ આગળ છે ને તો જાહુલને લેતો જ હંગાત હંગાત, કેમ કે આનું ખેતર મારા જોડે જ છે ને. એટલે બે જણા હંગાત હંગાત ઓટો મારીને આવશું પાછા. કોક શું ધોકું નહીં લે આટલામાં તો. ચાલશે હવે. ચો કોઈ આપણે અહીંયા કોઈ જનાવર બીજું છે કોઈ આપણને ચિંતા હોય. આપણે તો ખાલી આજ જઈને ખાલી ઓટો મારીને પાછું જ આપવું છે. અને આ બત્તી તો છે ને ખીચા, બત્તી મારશું, બીજું કરશું. અને કોઈ ઓલો બોલાવશે તો ઉડાડશું. કૂતરાથી તો આપણે બીક લાગતી નહીં. એ કૂતરા તો હેડે જઈને હેડે આવે. લે પેલાને લઈને હેડે જો એટલે બે ચાર ઓટા મારતા હોય, ગવાર ચેવો થયો છે, ભેગો કરે એવો થયો છે કે નહીં થયો જોતા ઉડી યાર જતા દેજે. એટલે આ આઈ તો જો મને ટાઢે ચીવી પડે જો કે થાય રહીને ઠીકરો થઈ જાય એવી ટાઢ પડે. અને આ કેટલા રહી ગયો? એટલે હેટકી હેટ બુડા
હેડ હેડ બુડા.
ચમ હુઈ ગયો તો શું?
અરે જબર ઊંઘ આવી ગઈ હતી હું.
આટલા વહેલા તમ તો ને ઊંઘ આવી જાય હે.
અલા શિયાળાની ઊંઘ આવી જાય.
તે પણ ઓછા રખડતા હોય તો
અલા મારી ભેંસો હુઈ જાય ને હું ના ઊંઘું, કેવી વાત કરી તું.
તે ભેંસો તો હુઈ જાય, તને શેની ઊંઘ આવે?
અલા ઊંઘ આવે ઠંડીની યાર.
ખેતરમાં ઓટો મારવા આવું ને બધા ભગવાન પાછો કહેતો ને કે મને ઊંઘ આવે એમ.
આબુ છે ને હટકો. આ ખેતરમાં તો ઊંઘ આવશે તો હું ઊંઘતો ઊંઘતો આવીશ ને તાર મને આમ પકડી લે.
અને ચોક હુઈ ગયો તો ખેતરમાં તો મારે તને તેડીને લાવવો પડશે ને પાછો કાભે કરીને હું તો અહીંયા ઊંઘાડીને આવતો રહીએ.
એ તો કભે કરીને લાવી દે. એટલે આ તું હેજી હેજી યાર, મારું મગજ કામ નહીં કરતું. તું તો વાત એવી કરે હે ને યાર, તાણે તાવ આવી જાય એવી વાત જ કરે છે, દોઢી દોઢી વાત કરે.
શું હેડ શું વાત કરું? કોઈ તને કોઈ તાવ આવી ગયો? એમ આમ કરજે.
હા જો, હા જો, કેટલો બધો ગરમ થઈ.
અલ્યા રેવા દે, ઠારીને ઠીકરું થઈ ગયું છે. તાણા શિયાળાનું કે તાવ આવી ગયો.
હા હેડ ચી બાજુ જવાનું છે ને છે ને આમ થઈને ગામમાં થઈને ના, ગામમાં થઈને ના જવાય
તા હા હોય છે ને જ જવાનું તા બીજે ગોમમાં શું ખાવા જવું હોય? કોઈ પડે કોઈ લઈ આલીશ?
ના, મારા જોડે પૈસા નહીં, તું લઈ આલ.
હા તો ભાઈ જ.
આ ડોહાઈ જેટલે રહ્યો શિખર નવ વાગ્યા. શિયાળાનું વહેલા રોધીને ખવાઈ જાય, ખબર નહીં પડતી. ગામમાં બેસી જાય પંચાયત કરવા. આ તો કોઈ રાવણું નહોતું. શિખર ચો જઈને બેઠો હશે. આ ખેતર તો સારું કર્યું હ કે હોમે વાયું આ વખતે ઘઉં હા હા આમ લગતા વાયા હા વખતે તો, એટલે આમ ધ્યાન રાખવાની કોઈ જરૂર પડે. એનો મતલબ એ તો ના હોય કે ખબર ના પડે ડોસી ઘેર એકલી હ. શિયાળાની આ નવ વાગે કેટલું અંધારું થઈ જાય હ. આ કોક આવતું કરતું કોક અંધારાનું એકલી મેલીને ડોહા તો જરાય ભન નહીં. ગામમાં જઈને બેહ હ ને એટલે ઊભો જ થતો નહીં લપડો. અને ખાવાનું આ તો ખાવાય આવ્યો નહીં વહેલા હર. આ તો આવા દેવાની વાત હ. રોજ રોજ હું હવા કાલ તો જવા જ નહીં દેવ ડોહાન. હવે ખેતરનું કામ ના હોય એનો મતલબ એ હોય કે ગામની પંચાયતો કરવા બેસી જવા. પછી કે મને લોકો કહેવા આવે કે તમારા ડોહાને સમજાવો ને, પેલાને પંચાયત કરતા હતા, પેલાને પંચાયત કરતા હતા.
દાડે ઉઠીને ડેરીવાળાના ઓટલે બેહવાનું, રાત ઉઠે તો ગામના ગોદરે બેહવાનું. આ શું આદત પડી છે લોકોની પંચાયત કરવાની? ઘરમાં હુઈ જતા હોય તો સુખ શાંતિથી, ઉંમર થઈ ખબર નહીં પડતી હોય. આવા ને તો ડોહાને ખબર પાડું, રોજ નીકળી જાય છે પંચાયત કરવા, ગોમતરા કરતા ફરે હ. શિયાળો આવ્યો એટલે કોઈ કોમ ના હોય, ખબર હે ખેતીવાડીનું. ઘઉં વાઈને મેલ દીધા, હવે એને તો ખાલી હવે પોણી વાવવાનું હોય ને નાખવાનું, તાર અઠવાડિયે દસ દાડા શાંતિ. એટલે ઘડી કોમ જશે, ઘડી કોમ જશે. શીખર શું હ ડોહાને કોઈ મગજ બગજ ઠેકાણે લાગતું નહીં. આજ તો આ આજ ઊંઘવા નહીં દેવા. આજ તો પહેલા હે ને બધી વાતો કરું, પૂછું કે શું કરવાનું હોય એને રોજ ટાઈમસર ઘેર આવવાનું હોય કે નહીં આવવાનું, શી ખબર.
સરપંચ, ચમ એકલા એકલા બબડી રહ્યા?
બોલો. અરે આ તમારા ભાચો જોયા તા ગામમાં?
અમાર ભા તો પેલા એક બીજા ડોહા ભા નહીં
તો કન નતા બેહ્યા, ચાર ચાર ડોહા નતા બેહ્યા,
હે
હોય, એ બેઠા બેઠા ગપાટા મારતા હતા.
અને ભાઈ એકણ જ બેહ્યા હતા, ગપ્પા મારતા હતા બેઠા બેઠા.
બોલો, આ કેટલા વાગ્યા? નવ સાડા નવ થવા આયા, હજી ઘેર ખાવા નહીં આયા. બોલો.
તે અમે કીધું તું કે ભાઈ હાડો ઘરે આવવું નહીં, કે ના ના, કે હજુ કે મારે તો બે અઢી વાગશે.
હા હા બોલો, આ શું કહેવાનું કહો.
એ તો મોટા એટલે અમારે તો કોઈ ના કહેવાય.
પણ એમ નહીં, આ ખબર ના પડે, આ શિયાળાનું આપણે એકલા રહેતા હોય, બૈરું જાતે એમને આવું ના પડે ઘરમાં તારે તારે ખાવાના ટાઈમે.
ના, ખેતરમાં એકલા એકલા આવતું રહેવું પડે એમ
અને શિયાળાનું તો વહેલું ખાઈને વહેલા નવરા થઈને પછી જતા હોય તો.
તો સારું કહેવાય વળી.
અને રાતે એમ નહીં, રાત વરાત આવી તો અંધારામાં હેડું તો ચોક પડે કરો તો લાકડી લઈને ફરતા હેડ.
તો એ બધું આ શું કરવાનું કહો?
હ બોલો, શું કહેવાનું? કઈ રહ્યા તાર શું કહેવાનું? તમે ચો હેડે બે જણા?
અમે તો જઈએ ઓટો મારવા.
આ ઓટો મારવા જઈએ ખેતરમાં,
ચો મોટો મારવા એટલે ઊંઘ નહીં આવતી?
એટલે મારે પેલો ગવાર વાઢેલો પડ્યો હોય ને, તે મૂકું કોઈ ઉપાડી ના જાય, એટલે ઓટો મારીને આવીએ ને.
હોવા હોવા, હા એ વાર રાખવી પડે પાછી, લઈ જાય.
આ તો વળી કોઈ લઈ જાય તો, આ તો ગવારનો ભાવ ગુંદ બંધાય ને ગવાર તો.
સાચી વાત વાત તારું. હે હોવા, બે માર હાહુ બતતા હો, મને તો હવે નહીં આવડતું એટલે નહીં બસતી હું.
હા, એટલે જ ને એવું એમ તે તમારે જોતો જ લઈ જાજો ને, થોડો ઘટાવો એટલે એટલે
હા હા તો આલજો થોડો તાર, કોકની જોડે બંધાય, કોક આપણે ગામના વધારે ઘરડા હોય તા મારા કરતા.
એટલે શું ઘટાવો એટલે આલું બસ.
હા તો આલજો.
હો, એ મારે હંગાત લીધો, એને ખેતર છે ને
અને આવો અને
તાણ
એ વચ હોય.
હા આ તમારે લગતું હોય ને પાછું બે જણને.
આમાં તો બે જણાને એક જ શેઢો હોય.
હા જોડે જોડે. હા હા, પણ બે હંગાત જજો ને બે હંગાત
હા હા,
તાણ
આવજો રસ્તામાં.
એટલે જ ને.
ધોકો બોકો લે આવો તો કૂતરું બૂતરું ના ભેટાઈ
ના ના, આરી બધી ના
ના ના, આ
જાય.
કૂતરું તો આ તો ધોકો લઈ લે હતા.
આ રે યાર ધક્કો મસ્ત
હા તો લઈ જાઓ, વાંધો નહીં. હો તે તમારા ભાવ ઉઠવાનું નામ નહીં લેતા હોય તો કોઈ નહીં.
આ ધોકો લઈ જા, વળતે પાછો હાલતા જઈએ હો. ના, એ તો
હવે હું તો હવે આવે તો ખોલવું જ નહીં, બંધ જ કરી દેવું.
આ તમ તાર હુઈ જો વાંચી.
તાણ આ
હા
આજ તો બે કલાક સુધી ભલે ખખડાવું, ખખડાઈ જાય તમારા પા,
અગિયાર વાગ્યા અગિયાર.
હા, બરોબર.
બરોબર ને?
એક વખત દવા કરો એટલે બીજી વાર વહેલા આવતા રહી.
હા તારે રોજ કહું હું હો કે વહેલા આવવાનું રાખો, વહેલા આવવાનું રાખો, તો આપણને સણકાવશે.
હા, હવે એને કોઈ કહેવાય નહીં ને,
એટલે એમ નહીં, ખાઈ લે પાર આવી જાય તો આપણે ઊંઘવાન કરીએ જ નહીં, ચૌધી એની વાર જોઈને બેસી રહ્યા.
ઊંઘવાન થાય. હા, ના ના, સાચી વાત.
અને જો આપણે હુઈ જઈએ તો કે હવે ખા કે અમને ખાવા નહીં આવતા તોય તકલીફ.
હા હા
ના ના, સાચી વાત છે. ખાઈને જતા હોય તો આઈને ડાયરેક્ટ હુઈ જવું.
તાર તાર પછી હું બંધ કરીને હુઈ જાઉં, પછી
હા
તાણે
ખખડાવત ખોલું. તાર
હા, બરોબર.
હા, કેટલા હેરાન થશે તારે.
સારું આવજો હો તાર.
લે હેડો જાઓ.
હા રાત તો હે ને ડોહાને આવા દે, ખોલવું જ નહીં બાયણું, આજ તો હુઈ જ જવું.
આ એક ઊંઘ લઈને ઉઠી, હજી આ ઘરડો આવ્યો નહીં. મને શું કહેવાનું, મારે કંટાળી ગયો આ ઘરડાથી. હવે હું તો આ આટલી ઉંમરે આ કોક દારૂડિયો બારૂડિયો કોક ભેટાઈ જશે અને કોક નહીં હોય કોક પગમાં આવશે ને કોક ધોત્યું બોત્યું અને લપેટીને પડશે તો ભાગી નહીં જાય હાથ પગ. શું કરવાનું હવે? મને એવું લાગે છે કે મારે જ ગામમાં જવું પડશે અને હાથ ઝાલીને માલ લાવવા પડશે. આ ગામના લોકો શું કહે કે આ ડોસી શેઠ હોય આટલે લેવા આવે, પણ અહીંયા એ એ નહીં ખબર પડતી હોય કે મારે અહીં એટલે બધે આવવું પડે. મને શરમ આવે, શું કહેવાનું? ના હોય તો હું જતી રહું, જવું જ પડશે મારે લેવા તો, નકર ડોહો આમ તો વળે એમ લાગતો નહીં. આજે ખાઈને જતા રહ્યા હોત તો શું વધુ હતો. મારા આ જાગવાના ઉજાગરા કરવાના, શિયાળામાં ઉનાળો હોય ને તો વધો ના આવે. ખાટલો બહાર આલું ને તો પડ્યો રે. શિયાળાનો બહાર નાખું ચોક ઠરીને ઠીકરું થઈ જાય અને ઉપડી ઉકળી જાય તો મારા તો પછી દાડા રંડાવાના આવે. કા જવા દેજો મને, ચોક દેખાય તો.
ભાઈ આ ઠંડી કેવી પડે હ.
ઠંડી તો પડે પણ આ જો જાઓ, આ મારા એરંડા જેવા થયા.
એરંડા તો જબર છે પણ એરંડા હું કરું પેલી બાજુ નીકળે તાણે કા
અલ્યા બુડા નીકળી જાય એવી જગ્યા જો, વચમાં તો લસકો એવો આવ્યો પાવ મી.
આમ મારજે બત્તી મારજે બત્તી.
આ જો જો કમ્પ્લીટ દેખાય છે ને તો પતાણ તાણ એમ તો જો બે વચ્ચે બીજું ધોઈને વાયું એટલે શું, આ જો એરંડા ઉતરી રહ્યા ને તો લસકો કોમ આવી જાય બુડા.
ઓવે લે હમો શેઢો કમ્પ્લીટ દેખાય જો. હા હા બરાબર.
તાણ એકમાં બે સીઝન લેવાની.
હા વાત સાચી છે, નુકસાન ના પડે.
તાણ અલ્યા રાહુલ, આપણે આ સરપંચના ડોહાબાને કોઈ ખબર પડે?
હા હા વાત સાચી છે,
તાણ આ સરપંચ બાપડા એમની કેટલી ચિંતા કરતા હતા, કરતા હતા કે નહીં?
કરતા હતા.
હવે આ ડોહા ભાને કોઈ કોમ ધંધો નહીં, આખો દાડી કશું કઈ ખેતીનું કરતા નહીં, બરોબર?
સાચી વાત છે.
સરપંચ એને કોઈ કશું કરાવતા નહીં. તો આ જોજે રાતે મોડા આવતી ગપાટા મારવા બે તો પતાણ
ગામમાં ગપ્પા મારવા બેસી જઈ. આપણો તો ભા છે એટલે કોઈ કહેવાય નહીં ને, આપણાથી મોટા.
ના આપણે હવે મોટા એટલે આપણે કોઈ કહેવાતું છે બુડા,
હા સરપંચ જેમ તેમ નહીં પસાડી એવા છે પા.
શું વાત કરે?
ઓવ તમને ખબર હે એક વખત તો પાન પસાડ્યા પણ આ તો કહેવાય ના, નકર ભા વળી પાહા આપણને પોઠું લઈને ઓહે થઈ જાય.
તો તો આપણે પાને એવું કહેવાય નહીં ને પણ.
તાણે ચોક ધોકો લઈને આપણને ઓહે થાય શું કરવાનું?
અને સરપંચને કેટલી ચિંતા જોજે, આપણે આટલું મોડું થઈ ગયું તો એની વાટ જોઈને બેઠા હતા કે હજુ આવે ને તાણ ડોહો આવે ને તાણ કે ખાવાનું મારે હજુ તો હવે.
તાણે અલ્યા યાર હું મોય મોય જોઉં ને તો સરપંચ બાપડા આવડું ધોકું હાથમાં લઈને અને ગામમાં ગોતવા જતા હોય.
હા શું વાત કરો બુડા, પણ હું તો આખો દાડો ખેતરમાં ખેતરમાં એટલે મને તો શું ખબર હોય કે
તાણ ચિંતા તો કરી છે બાપુ, ચિંતા તો તાણ ચિંતા તો કરી કરી.
ગમે તેવા તો એના ડોહા પાની તો એટલે ચિંતા તો થાય ને. તાણ તો શું કરે કે હવે તું તાર ખેતરમાં ઓટો મારતા ના હોય ને તો હું આમ થઈને મારે પેલી બાજુ ગાર વાટેલો પડ્યો હોય ને તે અહીંયા ઓટો મારી અને આમ થઈને આમ આવીને ઓય બેહું.
હા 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 સારું હે, તું હોય બેસજો હો, અહીંથી જતો નહીં ચોય.
હો ના ના હું જ બેઠો, તું તાર ઓય આવી મને ભેગો થા.
હા હું હાલ જ ઓટો મારીને આવતો રહું.
હા તું તાર ઓટો મારીને હવે સુખ શાંતિ જા, હું વાયકણ જ બેઠો તું તાર.
સારું સારું. અને ભાઈ બંધ લાઈટ તો આલી યાર.
હા અલ્યા બત્તી મને રાખવા દે ને બુડા, તાર તો એમને હજુ તો એરંડા નેના નેના હે.
અલ્યા યાર એમ તો મારે તો આવડા જ એરંડા છે.
હા તો આમ જો માર તો ચેવડા મોટા મોટા થઈ ગયા જોજે. હો
ના એમ તો મારે આ ભાગમાં મોટા, પેલા ભાગમાં આવડા નાના નાના.
હા તો તું તાર હમણાં હમણાં ઓટો મારજે હો, અને એવો તો મને બૂમ પાડજે હો, બીક લાગે તો.
સારું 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 સારું. હા પાહુ બોલતો રહેજે પાહુ, હું હું કરતો રહેજે પાહુ, એટલે મને ખબર પડે કે સંજય હોય છે ને કે હું એકલો ઈકન તો પછી બીવાઈ જઉં યાર.
હા તો હું તને હારું હેઠ હો. ના એ તો હું આકોટો કરી હો.
સારું મને તો અંધારાની બીક લાગે છે.
આ ડોહલો ઠંડીનો કહેવાય રહેતો નહીં. અને કે પેલો વળી કહે કે બાજુના ગામમાં કે બે ભાઈઓ લડ્યા હતા કે સમાધાનમાં જતા રહ્યા. આ આ ઘરનું વિચારતા નહીં ડોહો અને બહારના સમાધાનો કરે. ખબર ના પડે કે આપણે ઘેર ડોસી એકલી હે. શું કહેવાનું આ ડોહાન? હું તો કંટાળી જઈ પૈણીને તારથી તો મારે ઓની પાછળ ને પાછળ ડોહાન રહેવાનું રહે. આ તો છોકરો હારો હો, ગામમાં જ પેલા શહેરમાં જતો રહ્યો હો, નોકરી મળી તો નકર છોકરાને લાયો જ હતી એકલી. કંટાળી જી હો હું તો. હવે આ શિયાળાનું મારે આ તો કોઈક પહેર્યું નહીં, મેં બેઠો હશે લાઈ લઈને આવતી રહું. ચોય દેખાણ ના દેખાણો ચોથી દેખાય. પેલા કીધું તો ખરી મને ગલ્લાવાળાએ તો કે જતો રહે તો કે ગાડી ભરી બધા સમાધાનમાં જ્યાં બાજુના ગામમાં કે શીખર કુના ઝઘડા થયા હન કુના શીખર આ આ જેના ને તેના ઝઘડામાં પડે હે ને કોક દાડો કોકનો ધોકો આડોવળો વાગી ગયો ને તો ઉપડી હેડવાનો. હા, સમાધાનમાં સમાધાનમાં કોક દાડો કોક આડા ભૂડાવાળી આવી ને તો મગજ બગજમાં વાગ્યું ને તો સમાધાન હુંગરું નીકળી જવાનું હોય એક દાડો. ના પાડેલું તો હું કરું છું સરપંચ પડું બહુ હ, તમારે કોઈ આગે પણ કરવું નહીં. ના તું સરપંચ બની હે તો હું ચમ આગે પણ ના કરું? હા, પણ તમારે હવે ઉંમર થઈ અને તમે હેડવાના હોશ નહીં તમારા. હવે મને હુઈ જવા દે બંધ કરી. હવે એ તો આવશે હવારમાં. હા, કંટાળી તો ચોથી મારે તો જાગી નથી રહેવાનું.
જો બધે જોઈને આવ્યો, કમ્પ્લીટ છે, કશું કોઈ કશું નહીં. જો રાયડો ભેગો કરે એવો થઈ ગયો હોય, આ તો બધું જોઈને આવ્યો, કમ્પ્લીટ છે. જો ગવારે ભેગો કરે એવો થઈ ગયો હોય અને એડા એકદમ રેડી થઈ ગયા, જબ્બર થયા હો એડા, એક નંબર લસકો સારો થયો મારે. હા, બેહવા દે ઘડીક ઘડીક બેહું, ભાવ ફેર ઓટો મારી જઉં. એટલે શું એમ થાય કે ના ખેતરમાં જતો થોડી ઓટો માર્યો તો કે હાલ જતો રહીશ તો ઘરને એમ કે ચોકન જોતો તાણ તરત ને તરત પાછો આવ્યો એમ કે બા. પછી ખેતરમાં જઈને આ કોઈ નહીં જોણે. અને હમણાં એમ કે તમે તો ખાલી એમને ઓટો મારીને પાછા આવતા રહ્યા ગામમાંથી. એટલે હાલ ઘડીક બેહું પાછો ફેર ઓટો મારીને જાઉં. એટલે પછી ઘરે જઈને સુઈ જાઉં ને તો કોઈ ચિંતા નહીં. સાચી પડે છે. હા, આ ભૂંડા આવી ગયો છે મારા ખેતરમાં? એટલે મારે તો ગવાર વાઢેલો પડ્યો એક તો, પણ હું હાલ ઓટો મારીને આવ્યો તો દેખાણું તો નહીં. અને જો મને ચોક વચમાં ભેટાઈ ગયું હોત તો આજ તો મારા ફેદા વેરી નાખોત. જો હાથમાં લાકડી નતો લાવ્યો, તો ઘરે કહેતા હતા કે લાકડી લેતા જો હંગાત. હું કહું ના ના બત્તી છે શું હતો હે. સારું કર્યું વચમાં મને ચોય ભેટાયું નહીં. એટલે ચેડે ચો આવતું નહીં.
આ વળી સંજો ચોથી આવી ગયો, ઊંઘ્યો તો બરાબર, અને કે હેડ જે ખેતરમાં ઓટો મારવા. એને એક તો યાર ઊંઘ બગાડવા આવી જાય, રોજ રોજ ઉઠીને ઊંઘ બગાડવા આવી જાય. હવે જવું પડશે, હવે ખેતરમાં તો આવી ગયો ઓટો મારવા. ઓટો તો પેલી બાજુ પેલી બાજુ મારવો પડશે, આ બાજુ તો કોઈ નહીં. હા, હવે એમ કરું, મને તો બીક તો લાગે છે થોડી થોડી, પણ આપણને બીજી કોઈ બીક નહીં લાગતી ભાઈ. આ ઠંડી પડે ને એની જ બીક લાગે. ચોક ઠરી જઈએ અને હુઈ જઈએ તો લોહી જમી જાય પાછું ઠંડીનું તો. હા, હેડો તને પેલી બાજુ ઓટો મારતા આવું અને પછી જવું કરવાનું. સંજો પાછો વાટ જોઈને જ બેહ્યો છે. સંજાનું બેહવાનું કીધું તું, સંજો તો બેહે જ નહીં. સંજા, હે સંજા, આ મારો બેટો ઘેર નાહી ગયો લાગે છે મેલીન. મને ધોવા દે.
આ તો મોડ મોડ બચો લાગે. આ નક્કી ખેતરમાં ભૂંડ આવી ગયું. અને રાહુલ આવ્યો નહીં લે હજુ, આજે એટલે રહી ગયો. મને ચો વચમાં ભૂંડના પેટે જાય તો જબરજસ્ત આવી ગયો. જેવું બોલતું તું મારું શું અવાજ એનો જોયો હોય તો આપણો તો આમ છાતીના બંધ તૂટી જાય એવું વાત કરું.
એટલે તું આવ્યો કરા?
એટલે તું ચમ દોડતો ને દોડતો આવ્યો?
એટલે તને તો કાંઈ ધ્યાન નથી કીધું ખેતરમાં?
શું ઈકણ રે? પેલા એકણ અવાજ જો આવતો તો ખબર મારા ખેતરમાં બુડા, હું તો એવો આવ્યો ને ઊભી પટ્ટીએ.
અલા હું તને ખેતરમાં ગોતતો હતો.
એટલે આપણે ખેતરમાં તારે જો ગોતવાનો આવતો જ તો બુડા, અને તું ચમ આટલો બધો વાપરી રહ્યો એમ કે છે મને?
અલા પેલો ભૂંડાડો ઉતર્યો ને
હા,
તે હું તો ધોકો લેવાય નહીં રહ્યો.
તે પણ ભૂંડા આડો ઉતર્યો તો બુડા અહીંયા ચો તારા આખો બે ઘડી ઓટા મારવાના આવતા હતા
હા, બે તો ગોટેમણો મારી ગયો આવતા આવતા.
અને એનો અવાજ વાપર્યો તો તી.
અલે અવાજની શું વાત કરે? હ, હું તો જોયો ને ભૂંડ ઊભો જ નહીં રહ્યો, એક પટ્ટી મારીને આવતો રહ્યો. એક વખત તો ગોટેમણું મારી ગયો ને તો આમ શીખર થઈ ગયું, મને તો ખબર પટ્ટી જ મારી છે મેં તો કાંઈ ઘા.
તે હવે રાહુલ આપણા ભૂંડનું કોક કરવું પડશે હો ભાઈ. શું કરશું?
શું કરવાનું હોય? ના જવાનું, હુઈ જો અત્યારમાં સોના મોના, નકર પેલો મારી નાખશે.
એટલે આ એ મારી નાખશે એની તો વાત અલગ રહી, પણ આપણા ભૂંડ જો આમ આમનો આમ આપણા ક્ષેત્રમાં રહી ગયો ને તો આપણે કશું કોઈ હાથમાં નહીં આપવા દે. આ તારા આયડા બધા ખોદી નાખશે ને મારા આયડા ખોદી નાખશે. શું કરશું કે હવે?
હા, સરપંચ ના તો
તો સરપંચને કહીએ કે ભાઈ અમારા ક્ષેત્રમાં ભૂંડ આવ્યો તો હવે એનું કરશું શું? તાણ કે આપણી હા લે હેડ આપણે સરપંચના તો જઈએ અને સરપંચને વાત કરીએ કે આ ભૂંડનો કોઈક નિકાલ કરો, ને અમારું તો ઊભું ધોન બગાડે તો અમારે આ મહેનત કરેલું બધું બાતલ જાય.
હેડો તાન
સરપંચ, ઓ સરપંચ, હે ચો જાય છે લે સરપંચ?
સરપંચ
હવે ભૂઈ ગયા શું?
ભૈયા,
સલે
સરપંચે જોવો કે ચેવો ધીમે ધીમે આવી.
તા જો
અલા, તમને મારી આટલી બધી ચિંતા હ? તમારા ભાતો હ ને બાજુના ગામમાં ઝઘડો થયો હ તો ઈ જ્યાં હ, અને એ તો હવારમાં આવવાના હ, એટલે તમે તો હુઈ જો શાંતિથી, ચિંતા ના કરો મારી.
પણ સરપંચ પણ બાની ચિંતા કોઈ કરવાની નહીં.
તો
અને આ અમારા ક્ષેત્રમાં એટલું તમે જોવા ખાલી આ ભૂંડા આવ્યા હતા ને ત્યાં અમે નેટ આયા હોય કણાલ.
ચમ તમારા ખેતરમાં શું થયું? હા,
ઓહ
આ ચમ આટલો ઓફ?
મેં તો મારી નજરે જોયું, હું તો એવી પટ્ટી મારી ને એટલી પટ્ટી આવતો રહ્યો. હું સંજાન ક્ષેત્રમાં આવતો હતો, સંજો જ નતો.
તે તે જોયું તમે?
સંજાન જોયું ને એથી જોડ્યો ને તો સંજો તો હોય ખૂણામાં ઊભો થઈ ગયો હતો.
શું મેં તો જોયું નહીં, પણ હું ખેતરની વાટે બે વાટા માર્યા ને પછી કુલાય ને ઘડીક બેહું થાક લાગ્યો તો શેઠે બેઠો ને તમે જુઓ તો એવો અવાજ આવ્યો ને તો હું ઘણો જબ્બર આવે
તો હો હો હમ તે ભૂંડનો તો અવાજ જબ્બર આવે. પેલા હમણાં મોટા મોટા ભૂંડ નીકળ્યા એ તો નહીં આયા?
આ જોયો જ નહીં મેં, પણ તમે જુઓ તો કોઈ અવાજ આવ્યો ને હું અહીંયાથી કોઈ દોડ્યો હું વાત છોડી મેલો કહો શું કરશું હવે?
તે હવે શું કરવું હો? શું કરવું હવે?
એનો ભૂંડનો કોઈક નિકાલ કરવો પડશે.
એટલે હું વાત કરે, ચેવડા ચેવડા દોત હતા.
જવું તો પડશે ને, જો ફરી વળ્યા ને તો બીજાના ખેતરોમાં ઘણું બધું હ પાછું ફરી વળશે.
હવે ત્યાં અને સરપંચ તમે તો ઠીક છે, તમે તો ઘરમાં હુઈ જો ને અમારે તો અહીંયા ખેતરમાં નહીં હુઈ રહેવાનું.
ના ના, કોઈ હું સરપંચ છું એટલે કોઈ ઘરમાં હુઈ જવું એવું થોડું ચાલે?
અને મારા
આમ મારા ડોહો બહાર રખડો તોય હું નહીં ઊંઘતી, તો તમારા લોકોને તકલીફ પડે તો હું ઊંઘું તારે?
અને મારા પેલો ગાર પડ્યો હોય. હા ના, અને મારો પેલો ગાર પડ્યો, ગાર ફેંદી નાખે તો મારે તો શું લેવાનું કહો?
હા, એટલે તો કહું, હેડો હેડો, હું આવું, હેડો.
આ તો ભૂંડ કહેવાય, આનું ના કરીએ ને તો ઘેર ઉધી આવી જાય. આ તો
તો
ના ના, ઘર સુધી ના આવવા દેવાય, એનો હોય ગામમાંથી જ પાછા વાળશું આપણે.
અને સરપંચ આપ ખાલી હાથ જાહો આપડી
ના ના, પેલી લાકડીઓ પડી, ધોકા લેતા આવો, હેડો.
લેતા લેતા જ લેતા જ
આપણે તૈયાર જ રાખીએ છીએ, લેતા આવો હેડો. હા, લાઈટ સોરી ચાલુ.
એ બીજી લાય સરપંચ ના બીજી
લાવ ધોકો લાવ, હેડો. ના લે, હેડો હેડો, દોડજો, દોડો દોડો, આગળ થો, આગળ થો, લે મોતિયાળા, આગળ આગળ જા, લે, દોડ દોડ દોડ.
હેડજો સરપંચ.
ચો હ લ્યા, એક બે ખેતર તો હેડ્યા, ચોય અવાજ આવ્યો નહીં, ચોય દેખાણું નહીં. ચોય બાજુ ભૂંડ હ તમારે બતાવજો,
આ સરપંચ પેલી પેલી બાજુ અવાજ આવ્યો તો પેલી બાજુ પેલી બાજુ
ચોય બાજુ
પેલી બાજુ
હાલો આગળ હું તમને બતાવું, હળો આગળ હેડજો.
ચોય દેખાય હ? કઈ બાજુ આવ્યો તો કે?
જો સરપંચ, હું ખેતરની કોરે હું ઓટો મારીને આવ્યો ને જો આવીને બેઠો ને ઘડીક તો બેઠો ને તો કશું નહીં, ચૌદ ઓટો મારીને આવ્યો તો પર રહી રહીને એવો અવાજ આવ્યો ને વાત છોડી મેલો અવાજ આવ્યો, એવો અવાજ આવ્યો તો કહો.
હા હા હોવા હા, એમને કૂતરું બૂતરું ના હોય.
પણ કૂતરું તો કૂતરું તો એમ તો ખબર પડે સરપંચ કે કૂતરું ચેવી રીતના ભહે એમ.
સારું, એક કામ કરો, તાર હોય જ અવાજ આવે હે ને
હા હમણાંથી અવાજ આવ્યો હતો.
તો તું આમથી જા, હું આમથી જાઉં ને તું પેલી પાડીમાંથી જા, હેડ.
હા
મારે તો નહીં જવું.
કેમ નહીં જાવું એટલે?
હા ભાઈ, આટલે જ
એટલે તમે જવનિયા થઈને બીહો હો.
પગ.
પાણી તો અવાજ જ ઓભલ્યો હ.
સારું, એક કામ કર, અને હંગાત લઈ લે. હા, તમે બે પેલી પાળમાં જાઓ, હું આ વચ્ચે જવું હોય.
આ તો આનો હું હંગાત લઈ દઉં, ચમ ચમ કે મને બીક લાગે.
હું બીયો હોય, એક ધોકો મારીએ ને આમ છૂટો પગમાં તો હુંખરું પડે.
હા, પણ મને તો બીક લાગે છે.
લાકડી આમ ભમાઈએ ને, ભમાઈ સીધી પગમાં નાખીએ ને તો પડતું થાય.
પણ સરપંચ હવે ભૂંડ છે, એના હોમું ના પડાય.
સારું હેડો, હવે રાત પડી હે બહુ વધારે આવી તો ઊભું નહીં રહેવું. તમે પેલી બાજુ જો, હું આ બાજુ હેડો, ઓટો મારતા આવીએ.
સરપંચ ને જવા દે, ખબર પડે સરપંચ નું.
હા, ભૂંડ આવી ગયું સરપંચની હોમે તો ભૂંડ લાકડી લેવાય નહીં ભરા સરપંચ લાગે.
હા, ભૂંડ ભૂંડ પણ
વાપડી લે, હેડો જલ્દી
હા, હેડજો,
લાકડું લેવાનું.
હેડો.
હેડ જાઓ મારા અંગાત હેડજો.
એને લઈ જા હંગાત, હું હમણાં જઉં. મારા બેટા હું બીવાય હ. હા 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 હા, અવાજ કરો લે. હા
એટલે હે હેડ કે હાલ આવી ગયું તું, હેડ હેડ. લે જાહુલ લે, તને ખબર કોઈ
હા, મને તો કોઈ ખબર નહીં.
તો તું શું ઊંઘમાં જ હેડે બુડા? આ મારા પગે ટકરાઈને જોડી ઉઠ્યું બુડા.
અલ્યા તારી, મને તો કહેતોય નહીં તું તો અંદર કીધું હોય તો.
શું હલ્યા તારી? તો અંદર કીધું તો શું તું કોઈ ભૂંડને પકડી પાડું?
અલ્યા પકડવાની ચો વાત કરે, પેલા સરપંચ અંદર જ્યાં હ.
અલ્યા રહેવા દે, હું તો એમ જ કીધું કોને તું કહીશ ને તો અરે હમણાં મને લેવા નહીં રે, એટલે હું તને મોર કર્યો.
અલ્યા બુડા તું તો ધોળે ધોળે હા કાઢી નાખે.
અને જો અને રાહુલ, આ જો સરપંચને ભેગું થઈ ગયું અને સરપંચને પાડી દે તો શું કરશું આપણી?
આપણે બેન જવું પડે.
પણ જો સરપંચ બા હરીખમ છે ભાવ જાહુલ,
સરપંચ અડીખમ છે વાત સાચી, પણ સરપંચે સરપંચ ભૂંડ ભાળીને બીવાતા હોય તો આપણને જો ખબર છે.
એ નહીં પણ સરપંચ જો આમ જબર ભારે છે તો કદાચ એ ભૂંડીને ભેગું થઈ ગયું છે અને માપનું છે તો સરપંચ મેલ છે ને બે એક બે તો ભૂંડી વળીને આવવાનું નહીં લાગતું.
હમ હા, સાચી વાત છે.
હા, દે લે.
એ અહીંયા જો, ઓહો,
જોયું ફરતું તું અંદર?
શું જોયું? આ શું મારા પગે ટકરાઈને જતું રહ્યું હમણાં?
અરે ઊભા મોરાની બે એવી આલી હે ને તે વળી પાછું નહીં આવે, ચક્કર ખાતું ખાતું હેડ્યું.
હા, જતું રહ્યું
અરે ચેવું દોડ્યું હ
તો અમે તો ન્યા થયા, મને પગે ટકરાણું તું કહો.
અંદર. હવે ટકરાનું એટલે દોડ્યા.
તાણે તેમાં તમે બહાર આવતા રહ્યા.
એ મને થોડો થોડો અવાજ તો આવ્યો, પણ મેં કીધું આજે આને મેલવું તો નહીં.
હા
અરે આલી એવી ઊભા મોરાની ઘુમાઈ ઘુમાઈને બે ત્રણ આલી ને હું હુરું આ માથામાં માથામાં ચક્કર ખાતું ખાતું જીવો ભમતું ભમતું.
હા,
મન તો લાગે સરપંચ હે ને ગપ્પો મારી જી હો. સરપંચે બીવાઈને જ આયા, પણ આપણને ભાળીને ઠંડો પડી ગયા ધીમો ધીમો.
ના ના બુડા. અને અને ચમડા જ્યું સરપંચ?
તમે હું વાત કરો હો? એ તો નેકળી જ્યું પેલી બાજુ રોડ તાર હોમે પેલો નહીં પડતો રોડ ઉપર રસ્તો, ખે કૂદી જ્યું આખું વાડ.
હોવે, જતું રહ્યું ને?
હ હ હ ના આવે વળી.
તો વાત સાચી હો, વારની અવાજ આવ્યો તો.
અને હવે અને હવે તમે બે તમે બે જણા હે ને, હવે તો ઘણી સુવિધા નીકળી હે, પેલું ખખડાવવાનું બખડાવવાનું અંદર ખેતરમાં મેલવાનું તમે રાખો એટલે તમારે રાતે તમારે અડીઓ ના મારવી પડે.
હોવે. ના ના સરપંચ, કાલ દાડો ઉગે ને એની ઘરે વહેલા જ બજારમાં જ આવું હોય.
હા હા, એટલે કોક એવું મૂકી દો એટલે હું એરડામાં તો કોક જનાવરો ખાય નહીં, બરાબર?
ના,
પણ આ ભૂંડ ભૂંડ હું ખોતરી ખાય, ખોતરી નાખે,
સાચી વાત.
ખોદી નાખો, તમારા એડા બગડી જાય પા.
બીજું કોઈ નહીં. હા એટલે બરોબર.
હા હા હા,
હેડો હવે આવું બીવાવાનું ના હોય, લે તો બિયા તો હશે, વાઘથી બિયા હોય કોઈ માણસ તારે.
હેડો,
ભૂંડે મારી નાખે છે.
અને ધોકા ચો મેલ્યા?
આ ધોકો તો પડ્યો ખેતરમાં, નહીં જાવ અત્યારે
અરે
ઓહો, કાલ
લેવા.
તમે તો ધોકા મેલી ના આયા.
લઈ આવશું કાલ.
હું તમે તો આજકાલના જવાની આવો.